નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં આપણે એ વાત કરવાની છે કે આપણે એ જોવું હોય કે આપણા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા આજ સુધીમાં જમા થયા છે, તો કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે epfo member passbook કરીને સર્ચ કરી લેવાનું. જેવું તમે epfo member passbook કરીને સર્ચ કરો એના પછી જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે એ વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે પછી તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે સાઇન ઇન કરી લેવાનું છે. તો તમારો યુએએન નંબર તમારી પગારની સ્લીપમાં હોય એમાંથી જોઈ અને એન્ટર કરી દેવાનો અને પછી તમારો જે પાસવર્ડ હોય એ એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમે લોગિન થઈ જશો. તો જેવા તમે લોગિન થઈ જાઓ એના પછી તમને એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેર અને ટોટલ તમારું પીએફ કેટલું જમા થયું એ તમને જોવા મળી જશે. એમ્પ્લોયી શેર આપણા પગારમાંથી જે કટ થઈને આવતું હોય પીએફ એ એમ્પ્લોયી શેર હોય અને જે કંપની આપણા માટે પીએફ જે કટ કરતી હોય એ એમ્પ્લોયર શેરમાં હોય. હવે જો તમારે પેન્શન જોવું હોય તો આ ઉપરની ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું ક્લિક કરો એના પછી તમારે પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું. હવે તમારે જે કંપનીનું પીએફ જોવું હોય એ સિલેક્ટ મેમ્બર આઈડી ત્યાંથી સિલેક્ટ કરી લેવાની. તો જેવી તમે મેમ્બર આઈડી સિલેક્ટ કરો એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. જેવા તમે નીચેની તરફમાં આવશો તો તમને તમારું પેન્શન શેર પણ જોવા મળી જશે. તો હવે આપણે નીચેની તરફમાં આવી જશું. એટલે નીચેની તરફમાં તમારે જે પણ યરનું પીએફ જોવું હોય એ યર સિલેક્ટ કરી લેવાનું. તો આપણે અહીંયા 2022 યર સિલેક્ટ કરી લઈએ. જેવા 2022 યર સિલેક્ટ કરીએ એટલે એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન શેર જોવા મળી જશે. અને જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ઉપરની તરફમાં તમને ઓપ્શન જોવા મળી જશે ડાઉનલોડ એઝ પીડીએફ કરીને, ત્યાં તમારે ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી લેવાની. અને જો તમારે તમારું પીએફ ઉપાડવું હોય તો એના માટે મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો એ વિડીયો તમારે જોઈ લેવાનો જો તમારે પીએફ ઉપાડવું હોય તો. અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.